નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓના લાભો ઘર બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે મામલેદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતી પટેલ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષીબેન પટેલ અને અશોક ઝાની ઉપસ્થિતિમાં ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભડકોદરા સહિત આસપાસના ગામના લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો છે. આ યોજાયેલ કેમ્પમાં આજુબાજુના ગ્રામજનોએ જાતિના દાખલા, આધાર કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, માતૃવંદના, રેશન કાર્ડની લગતી કામગીરી, ગંગા સ્વરૂપ યોજના સહિતની વિવિધ યોજનાઓના લાભ લીધો હતો. આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. Pintu Modi, A B forty eight news, Ankleshwar.